નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 4ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદરથી જે પ્રવૃત્તિ નંબર 7 એટલે કે પ્રોજેક્ટ નંબર 7 જે છે સમય, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ધોરણ 4ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આપવામાં આવેલી છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જેટલી પણ પ્રવૃત્તિઓ આપેલી છે તે બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓ, બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશન જે છે તેના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ 7 સમય. જો અહીંયા શું કહ્યું છે કે શુક્રવાર અને શનિવાર એમ બે દિવસમાં આખા દિવસ દરમિયાન કેટલી વાર શાળામાં બેલ વાગે છે તે સમય નોંધો અને બેલ શા માટે વગાડવામાં આવે છે. અન્ય કોઈ જગ્યાએ આ મુજબની સમય માટેની વ્યવસ્થા જોવામાં આવી છે. શિક્ષકશ્રી સાથે માર્ગદર્શન મેળવી રેતઘડી તૈયાર કરો. અગાઉ સમયનો અંદાજ કેવી રીતે લગાવવામાં આવતો હતો તેની નોંધ કરો અને શિક્ષકની મદદ વડે ઘડિયાળનું મશીન મેળવી વર્ગમાં પૂઠા, પ્લાય, પ્લાસ્ટિકની ઘડિયાળ બનાવી અને વર્ગખંડમાં લગાવો. ચાલો તો અહીંયા આપણને કેટલાક પ્રશ્નો પહેલાં પૂછેલા છે, એના આપણે ઉત્તર મેળવી લઈએ. તો સવારે ડેરીમાં દૂધ ભરવાનો અથવા તો લેવા જવાનો સમય નોંધો. તો સવારમાં ડેરીમાં 6 વાગ્યે દૂધ લેવા માટે જઈએ છે. સાંજે ડેરીમાં દૂધ ભરવાનો અથવા તો લેવા જવાનો સમય નોંધો. તો સાંજે ડેરીમાં 5:30 વાગ્યે દૂધ લેવા માટે જઈએ છે. તમારી આસપાસ સવાર અથવા તો સાંજ મંદિરની પ્રાર્થનાનો સમય નોંધો. તો સવારે 6:30 વાગ્યે અને સાંજે 7 વાગ્યે મંદિરની અંદર આરતી થાય છે. ત્યાર પછી છે ગામમાં આવતી બસના સમય નોંધો. તો જો સવારની બસનો સમય જોઈએ તો 5 વાગે આવે છે, 7 વાગે આવે છે અને એક 10 વાગે આવે છે. અને બપોરની જે બસ છે એનો આપણે સમય જોઈએ તો એક તો 1 વાગે આવે છે, 3:30 વાગે આવે છે અને 5 વાગે આવે છે. શુક્રવાર અને શનિવાર એમ બે દિવસમાં આખા દિવસ દરમિયાન કેટલી વાર શાળામાં બેલ વાગે છે તે સમય નોંધો. તો સર્વપ્રથમ આપણે જોઈએ કે શુક્રવારે સવારનો શાળામાં બેલ વાગવાનો સમય. તો સવારે 7:15 વાગે પ્રાર્થના શરૂ થવાનો બેલ વાગે. ત્યાર પછી 7:30 વાગે પ્રથમ ક્લાસ શરૂ થશે. 8:30 વાગે બીજો ક્લાસ શરૂ થશે, એટલે કે આજે 7:30થી લઈ અને 8:30 સુધીનો વર્ગ હોય છે અને 8:30થી 9:30 સુધીનો બીજો વર્ગ હોય છે. એટલે 9:30 વાગે તમે જોશો તો બીજો વર્ગ જે છે તે પૂરો થશે અને રિસેસ શરૂ થશે અને 9:30થી 10ની રિસેસ હોય છે, એટલે કે 10 વાગે રિસેસ પૂરી થશે. ત્યાર પછી તમે જોશો તો 11 વાગે ત્રીજો ક્લાસ પૂરો થશે અને 12 વાગે ચોથો ક્લાસ પૂરો થશે અને છૂટવાનો બેલ વાગશે. એવી જ રીતે શુક્રવારે બપોરે આપણે જોઈએ તો 12:15 વાગે પ્રાર્થનાનો બેલ વાગશે, 12:30 વાગે પ્રથમ વર્ગ જે છે તે શરૂ થશે. ત્યાર પછી 1:30 વાગે તમે જોશો તો બીજો વર્ગ શરૂ થશે. 2:30 વાગે બીજો વર્ગ પૂરો થશે અને રિસેસ પડશે. ત્યાર પછી 3 વાગે રિસેસ પૂર્ણ થશે અને ત્રીજો વર્ગ શરૂ થશે. ત્યાર પછી 4 વાગે તમે જોશો તો ત્રીજો વર્ગ પૂરો થશે અને ચોથો વર્ગ શરૂ થશે અને 5 વાગે છૂટવાનો બેલ વાગશે. આવી રીતે શુક્રવારે સવારે અને બપોરે બેલ વાગતા હોય છે. એવી રીતે શનિવારે સવારનો સમય જે છે એ બેલ વાગવાનો અને બપોરના સમયે બેલ વાગવાનો સમય અહીંયા નોંધ્યો છે. પણ મિત્રો, તમારી શાળામાં સવારે અને બપોરે બેલ વાગવાના સમય જો અલગ હોય તો તમે એ રીતે પણ લખી શકો છો, બરાબર? જુઓ, શનિવારે સવારનો શાળામાં બેલ વાગવાનો સમય મેં અહીંયા લખ્યો છે કે સવારે 7:15 વાગે પ્રાર્થનાનો બેલ વાગશે, 7:30 વાગે પ્રથમ વર્ગ શરૂ થશે, 8:15 વાગે તમે જોશો તો બીજો વર્ગ શરૂ થશે, 9 વાગે રિસેસ પડશે, 9:30 વાગે રિસેસ પૂર્ણ થશે, 10:15 ત્રીજો વર્ગ પૂર્ણ થશે અને 11 વાગે છૂટવાનો બેલ પડશે. એવી રીતે શનિવારે બપોરે શાળામાં બેલ વાગવાનો સમય મેં અહીંયા લખેલો છે. તમારી શાળામાં અલગ હોય તો તમે અલગ પણ લખી શકો. જેમ કે 11:15 વાગે પ્રાર્થનાનો, 11:30 વાગે પ્રથમ ક્લાસનો બેલ વાગશે, 12:15 બીજા ક્લાસનો, 1 વાગે રિસેસ પડશે, 1:30 વાગે રિસેસ પૂર્ણ થશે, 2:15 ત્રીજો વર્ગ પૂરો થશે અને 3 વાગે ત્રીજો એટલે કે ચોથો વર્ગ પૂર્ણ થશે અને છૂટવાનો બેલ વાગશે. ત્યાર પછી આપણને એવું કહ્યું છે કે બેલ શા માટે વગાડવામાં આવે છે? તો શાળામાં પ્રાર્થના સમયે, એક તાસ પૂરો થયાના સંકેત માટે, રિસેસ માટે, છૂટવાના સંકેત માટે, રાષ્ટ્રગીત માટે તૈયાર થવા માટે બેલ વગાડવામાં આવતા હોય છે. ત્યાર પછી એવું કહ્યું છે કે અન્ય કોઈ જગ્યાએ આ મુજબની સમય માટેની વ્યવસ્થા જોવામાં આવે છે? તો હા, બેલ વગાડીને સમયની જાણકારી આપવાની વ્યવસ્થા ઘણી બધી જગ્યાએ જોવા મળે. જેમ કે મંદિર અને ધાર્મિક સ્થળો ઉપર, રેલવે સ્ટેશન ઉપર, હવાઈ મથકો ઉપર, સિનેમાઘરમાં, બગીચામાં, કારખાના અને ફેક્ટરીઓમાં, હોસ્ટેલ અને બોર્ડિંગ સ્કૂલોમાં, નૌકાદળ અને જહાજોમાં, સાંસ્કૃતિક કાર્યક્રમોમાં વગેરે જગ્યાએ. ત્યાર પછી છે રેતઘડી બનાવવાની રીત. રેતઘડી કેવી રીતે બને? તો જુઓ, બે નાની બોટલ લો. બંને બોટલના ઢાંકણમાં મધ્યમાં એક નાની સ્ટ્રો જેટલા જ કદનું છિદ્ર બનાવો. સ્ટ્રોને બોટલની ઊંચાઈ પ્રમાણે કાપો. સ્ટ્રો બોટલના ઢાંકણમાંથી પસાર કરી અને થોડીક અંદર અને બહાર નીકળી રહે તેવી રીતે કાપો. કાપેલી સ્ટ્રોને બંને ઢાંકણના છિદ્રોમાં ફિટ કરો. સ્ટ્રો ઢાંકણની બંને બાજુથી થોડી જ બહાર નીકળવી જોઈએ. બંને બોટલના ઢાંકણને સ્ટીકર અથવા તો ટેપથી સારી રીતે જોડી દો, જેથી રેત એક બોટલમાંથી બીજી બોટલમાં સરળતાથી પસાર થઈ શકે. એક બોટલમાં ફનલની મદદથી રેત ભરો. બંને બોટલના ઢાંકણોને મજબૂતીથી બંધ કરો. ત્યારબાદ બોટલને ઉલટી કરો અને રેત કેવી રીતે વહી રહી છે તે જુઓ. તો આ રીતે આપણે રેત ઘડી બનાવી શકાય. ત્યાર પછી એવું કહ્યું છે કે અગાઉ સમયનો કેવી રીતે અંદાજ લગાવવામાં આવતો હતો તે નોંધ કરો. તો જો અગાઉ સમય જોવા માટે સૂર્ય અને ચંદ્રની દિશા દ્વારા સવાર, બપોર, સાંજ અને રાત્રિનો અંદાજ લગાવવામાં આવતો હતો. આ ઉપરાંત વસ્તુના પડછાયા દ્વારા પણ સમયનો અંદાજ લગાવવામાં આવતો હતો અને રેતઘડી તેમજ જલઘડી દ્વારા પણ પહેલાંના સમયમાં સમયનો અંદાજ લગાવવામાં આવતો હતો. તો મિત્રો, આ ધોરણ 4ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની એ અંદર જેટલી પણ પ્રવૃત્તિઓ કે જેટલા પણ પ્રોજેક્ટ આપ્યા છે તે બધી જ પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને સંપૂર્ણ સોલ્યુશનની PDF જે છે તે આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે અને એ જે PDF છે એ મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો અહીંયા તમને એક નંબર પણ આપેલો છે 9909435028. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની PDF મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, તો આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી અને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની PDF મેળવી શકો છો. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો વિદ્યાર્થીની સહી, તારીખ, વાલીની સહી અને શિક્ષકની સહી આપણને આપવામાં આવેલી છે. દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણે આ જે પ્રવૃત્તિ છે, આ પ્રોજેક્ટ છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 7 જે છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આપણી આ ચેનલ ઉપર પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF મૂકવામાં આવે છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.